આમ જો આ ચાલુ કરીને એટલે 10 10 ભીહું દેખાય, પૂછડા હોત ગયું. હે નહીં જોતું તારે માથે પેલું પડી ગયું કવર, આવું કારું કવર.
હવે હું એમાંથી ખરવાનું?
આ પાણીમાં એક દી ગરગી ના સુધી તો આ ખરી ગયું બધી. આ લખીમાં આ તારી વહુ હારું ગિફ્ટ લીધું કે આ ભેહું દવામાં કાંઈ માં છે દે તો.
એ આ ભૂલી ગઈ હતી હું.
હા, કેવાની હિસાબ કરે ઘેર રોકાવા જવાના. હા, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 9:30 જેવું, 9 જેવું થયું છે, 9:15 જેવું. ને અત્યારમાં પોરના આપણા લખીમાં કંઈ કાયમે વર્ગી ગયા લાગે.
લખીમાં દવાણું નથી તે
દવણો બાજરાનો.
રોવીને જાઉં સારું તરીકાનું થઈ જાય, સારું થઈ બપોરે બાયું કરી નાખે.
હા, હું આમાં તો આને માથે પેલું પડી ગયું કવર, આવું કારું કવર.
હવે હું એમાંથી ખરવાનું?
આ પાણીમાં એક દી ગરગી ના સુધી તો આ ખરી ગયું બધી.
ખરીદ જઈને એ તો હું તો મને ખબર પડે આ છે ઓલું નંબર પ્લેટ.
કા હા, તેને માથેનું આ છે ને આવું કવર હતું, જો આને માથે દેખાય, આ માથે ઢાંકી ગયેલું હોય એ પડી ગયું.
તો બીજું નવું લઈ લઉં, તમારે શું ઘટે? ઘટે કઈ?
હા, કઈ નથી ઘટતું.
બસ
હવે અહીંયા કાળો સ્કોર્પિયો પડ્યો હોય ને
આંગળે પડે તો એવો કે લે ચાલે.
એવો જોઈએ, આ એવી જોઈ આમાં જોઈતો તો તમે ભાઈ ખાલી જોઈ લ્યો.
આ એક ખાસ તો વન ત્રેવડ ને વાહની ગાડીઓ છે, જોઈએ તો ખરો.
ઓહો, મારા અક્ષય કેમ છે ભાઈ? કે આપણે હવે આમાં હાંસવાને તમે હાંકવાને આપણે ઓછી હોય પછી કામ હાંસવા કા ભાઈ, બરાબર ને? કારણ કે આમાં ધડતો જોઈએ કે તમારે હાંસવાની ત્રેવડ નથી. હા, હાંસવું જ કીધું, તું અહીં આવી જા. હા,
હા હા, આ તો મેં લેવડાવ્યું,
મેં લે. આ તમારે લખીમાન ગાડી છે કા?
આ તો મેં લેવડાવ્યું.
આ લખીમાને છે ને કાળો કલર બહુ ગમે, કેમ કે કઈ ભીહું આખું કાર્યું છે તે મારે મોટર કારેલી થાય ક્યાં જવું એમ કે લઈને.
મારે હટાણ છે ને, મારે વહુ છોકરીઓને ફેરવા લઈ જયું.
વાહ વાહ વાહ, અમે તો ગમે ત્યાં ફરી લઈ, કાંઈ વાંધો નહીં ભાઈ.
તમારે તો ગમે ને ભાઈ.
એકચ્યુઅલીમાં છે ને હવે આપણે યુરિયા ખાતર ગોતવા છે, કારણ કે હમણાં ઘઉં મોટા થઈ ગયા, નાખવું પડશે. હાલો ને સેટિંગ કરી લઈએ ખાતરનું. હાલો તો ભાઈ મસ્ત મજાનો ચા બને છે એકચ્યુઅલીમાં, કારણ કે મજૂર છે વાડીએ જ દેવા જવાનું છે. લખીમાં ગયા ને કાં બધાનો ચા ફટાફટ દેવા જવાનો છે. બોલ બે શબ્દ, બે તમારા મીઠા મીઠો તો નથી તારો અવાજ, કડવા આવે તારા કડવા મોઢામાંથી મીઠા શબ્દ બોલ, બોલાતા હોય તો નથી બોલાય એમ તો કઈ નહીં. આ તમારે રવિવાર છે ને કદાચ જવાનું છે, એ એક દી જાઉં ફરવા, એક દી. હાલ તો હે
તમારે જઈ હોય તે રવિવારે જ હોય ને એક દી.
હા, ચા નાખી દે કેટલીમાં ને ફટાફટ હું જાઉં વાડીએ ને લખી મને બધાને ચા દેતો આવું. ચા લઈને પહોંચી ગયો છે વાડીએ ને લખીમાં જાય હજી માંડવી વીણે.
આવું ભાઈ
લખીમાં ચા પી લીધું એટલે બધે જો અહીંયા પીએ અમારે કારી માસી, કારી માસી હમણાં દેખાતા ને જો બેઠા, એ જો કારી માસી.
હા, હવે તો આ ખૂટે
એક માવો લેતા છે.
માવો કાશી પાત્રી કઈ વાંધો લઈ આવીશું, વેણે રાખો.
બંધાણ બહુ જ માવાનું.
આ માસી દરિયા મોટા માસી એવું છે.
હમણાં ટ્વીટમાં ગાડી છે કારી માસી.
હમણાં બહુ ખર્ચા આવી જાય કાકારી માસી.
હા, બહુ જ.
કીમાં ખર્ચો હોય એ નથી કહેવાનું ગાડી હવે આપ ફાઈટું.
મારી માથે 1.75 લાખ નું માગણું છે.
હા ઓહો, વેસી નાખ ને કંઈક વેસા જેવું હોય
કા વેસ નાખું? મૂલ્ય આવ્યા કરી તો ઉઘરી જાહે.
વેસી નાખ, હોનું બોનું કંઈક વેસી નાખ, બીજું કામ. હાલો તો લેખીમાં હું ભાગવું હવે.
તાર કાકાને કી ટેકો કરવા લઈ ગયો.
હા, અહીંયા હું પારા બાંધીને તો આવ્યો.
અરે હા.
હાલો લેતો જાઉં. ઘરે પૂગી ગયો ને ઘરે આ હર્ષા કે તો પેલું ભરી ઉઠકું બાકી ને આવા એક છે ને આપણે ખબર વ્લોગમાં જોયું તેલા ફૂલ કે આ ફૂલ છે ને થર્મોકોલ ના હોય, આ હાવ ફોરસ અહીંયા પાણી બોરી નાખ્યા તો આ ભારી થઈ ગયા ને જો તૂટી ગયા,
લે હવે.
ઘા કરી દીધું. ક્યાંથી લઈ આવી હતી?
કે હારે ઠેકાણ
હે નબળા કઈ નતા તે પાણી બોર્યા, બાકી કઈ વાંધો ન આવે. તો નબળું નહીં દીધું ને ક્યાં ઘર નહીં તારા
ખબર નહીં.
આમ ખાલી ખાલી હમતા હોય તો મમ્મી જાય ને પપ્પા અહીંયા એમ પપ્પા તમે તો મને હવે નબળું દીધું કે બધી ખાલી ખાલી ખિસકા ઘરના એમ કોઈ ઘરના નબળું તો આપે કે કોઈ ન આપે નબળું. હું બરાબર ને? તો પછી હિસાબ હિસાબનું તારે હિન્દોર હિસાબ ફૂલ
મારે
આ ઝાડવાને પાણી જ પાઈ દે. હવે લખીમાં જમવા આવ્યો કે નથી હજી?
આવવાના છે.
વાહ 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 વાહ, લખીમાં તારી જ વાત હાલે. ઓ લખીમાં આવી ગયા. હું કે મારે લખીમાં જમવા આવ્યા કે નથી આવ્યા? હમણાં આવી છે તો આવી ગયા. જમી લે જમી લે તો પછી આપણે બ્લોગ ચાલુ કરીએ. પેલા જમી લે. આપણે લખીમાને મૂકવા જવાના છે વાડીએ અને પાણીનું કેને મૂકવા જવા છે. બે બેહાર લઉં can can માથે લખીમાને બેહાર દેવા. કા લખીમાં
લખીમાં ગમાઈ ના
લખીમાં માઈ જાય એટલામાં લખીમાં જો ને આમ ઉસાઈ બહુ કઈ છે ને લખીમાં. હાલો પેલા કેન ભર લઈ પછી લખીમાને વાડીએ મૂકતા આવીએ. ઘરે પૂગી ગયા છે ને હર્ષાએ મૂકી દીધો ચા ને પછી હિસાબ કી કરે છો. ત્રણ પી ગયા 100 પછી કેવાનો હિસાબ કરે? ઘેર રોકાવા જવાનો? હા ઘેર જવાનું તો કે હું હિસાબ તો હવે પછી સવી હિતાવી કે આ 10 દી તો રોકાય એમ કે મને. હે અરે કાંઈ વાંધો નહીં, રોકા રોકા.
રોકાય જ ને.
અટાણે તો મસ્ત મજાનો સા છે ને આમ જો દિલથી બને છે, ફ્રીજમાં ન બનાવે રોકાવા બેસી જવું. હે આજુ બાજુ નાખી છે ને કે સા હારો બનાય. હવે મને નીંદર વિંદર કે ઉડે એમાં કે હું ટાઈમે ઝંઝક સડી જાઉં. હાલો પેલા ચા બનીએ પછી ક્યાં દેવા જવાનું છે?
અત્યારમાં.
ખેતરમાં વાડીએ જવાનું છે ચા દેવા. હાલો ચા બનીએ પછી ચા પીને પછી જઈએ વાડીએ અને પછી પાછા ઘરે આવીને બધું કરી દઈએ તો યાર તમે વ્લોગ નહીં જો, પેલા ચા દેતા આવીએ. હાલો ભાઈ તો મસ્ત મજાનું નાહી લીધું છે અને વાડીએ ચા દેવા ગયો તો સીધો પછી દવા છાંટવા જવાનું થયું હતું એટલે હે ને દવા છાંટી આવીને અને ઘરે છે ને હવે નાહીને એકદમ ફ્રેશ થઈ ગયો છે. લખીમાં પણ આવી ગયા છે. લખીમાં દોઈ છે ને ભેહું, લખીમાંનો તબેલો છે ભાઈ, આ લાખો રૂપિયા લખીમાં કમાય ભેહુંમાંથી,
લખીમાં ભીહુનો આહાર આવે ભેગી ભેહુંને તો છૂટી ગઈ ને.
મોજ કરે કા. હો.
આપણે ટાણા હે આગળ દોઈ લેવાની.
એ મમ્મી, હું પણ નવરો નતો, હું કહેતો વાડીએ દવા છાંટવા નારિયેળીના હરિયામાં.
આંગળી તો કોઈ નેવરા નથી ભાઈ.
કોઈ નવરા નથી. આ લખી મને ભેહું તમારે તમને ગણાવું જો વાળી ફરીથી તમે જોઈજો ભેહુંની ખાલી ક્વોલિટી તમે જો, આનું માથું તમે જોઈ લો કેમ છે જનાવર.
આગળ હો હો ને હો માં.
આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ. આઠ ભેહું જેવું લાગે ને. આ બે પાડા હિંકા, બે બસા 10 10 તો ઢોલ લખીમાં ફેરવે.
બે બસા. હું એક નથી ફેરવતી હો, મારી વહુ સાથ દે.
વહુ પણ સાથ દે.
તો
હે કે લખીમાં કે હું એકલી નહીં હો ભાઈ, મારી વહુ પણ કે આ કામ કરવા લાગે. હાલો તો વહુ તમે ચા બનાવશો તો પી લઈએ અને પછી વાડીએ થોડું ઘણું કામ છે કરવા જવાનું છે. ખાલી ખોખું છે હમણાં. હર્ષાને એમ હર્ષા તાર છે ને કંઈક લઈ આવ્યું તો મેં હતાડીને રાખ્યું હમણાં જોજો. હર્ષા, હું છે ને તારા કંઈક લઈ આવ્યો ગિફ્ટ, તારા કંઈક ગિફ્ટ લઈ આવ્યો. આપું કે આખું બંધ કે તો આપું?
નહીં નહીં, ખુલ્લી હોય તો મને બહુ દેખાતું નહીં.
કરોડો રૂપિયાનું છે. નથી દેખાતું? હા, અલે બત્તી ભેહું દોવામાં કાંઈ છે. હવે અંધારું હોય ને ઢારી એમ તો નથી કીધું કે અંધારું છે કે અંજવારું મજવારું, તો બત્તી લઈ આવ્યો. રેડી? આમ જો આ ચાલુ કરીને એટલે દહ દહ ભેહું દેખાય, પૂછડા હોત ગયું. હે નથી જોતું તો પછી કઈ નહીં. આ લખીમાં આ તારી વહુ હારું ગિફ્ટ લીધું કે આ ભેહું દોવામાં કાંઈ માં છે દે તો.
હા એ આ ભૂલી ગઈ હતી હું.
હા તે છે. વાહ વાહ વાહ, બે વાર ગિફ્ટ આપ્યું. મેં એક વાર બધી ગિફ્ટ આપી, લખી મારી પાસે ગિફ્ટ આપી.
એક વાર એમ શું લીધી ને તો પાછું બીજું ગમે એવું.
વાહ વાહ. બધાને ખાસ કે જો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી પણ આપણે Sk Gujarati vlogs કરીને છે, તેમાં પણ આટોમાં જો આપણે આવે છે સ્ટોરીઓ મૂકતા હોય.
ફોર વ્હીલર લઈ તો બધા સ્ટોરી મૂકે. આપણે છે ને આજે આ બત્તી લીધી તો મારે સ્ટોરી મૂકવું પડે. કોંગ્રેચ્યુલેશન કીધું. અને આ છે ને ભાઈ, આનો હેડો છે ને 1 કિલોમીટર થાય, જોઈ લો ભાઈ. ને આમાં પડખે લે ભાવ. હવે કેટલાની આવી ને એ ન પૂછતા, કારણ કે હું પણ બાકીમાં લઈ આવ્યો એટલે મને ખબર.
તો આપણે જો આઈડી છે ને, સોરી, Sk Gujarati vlogs, તો આટો મારી લેજો ને ખાસ ફોલો કરવાનું ભૂલતા નહીં. ને આ વ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. બાય.